નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હાલ તમને ખ્યાલ હશે CCE ની એક્ઝામ મોકૂફ રહી છે. હવે મોકૂફ કેટલા? તો જો મોકૂફ રહી છે ખાલી 6 દિવસની જે શિફ્ટ બાકી હતી એ લોકોની, અને એના સિવાય 8 તારીખ અને 9 તારીખની જેના કોલ લેટર નીકળી ગયા છે એમની એક્ઝામ તો યથાવત છે. તો આપણે અહીંયા કંઈક એવું કરીએ કે આજે 8 દિવસ એક્ઝામ જેને બાકી છે, બરોબર, એ લોકો માટે ખાસ કેવું છે, 10 થી 15 માર્ક્સ વધે એ રીતે આપણે ટ્રાય હશે. તો 10 થી 15 માર્ક્સ વધારવાનો હેતુ શું છે? જો તમને પહેલા એક સાદી ભાષામાં એક માર્ક્સની ક્લાસ 3માં વેલ્યુ સમજાવું છું, બરોબર. સપોઝ હું તમને એમ કહું કે ક્લાસ 3માં ધારો કે તમારો પગાર 26,000 હોય, બરોબર, ફિક્સ પે, અને એના પછી ફૂલ પે થાય, તો જ્યારે તમે આખી તમારી જર્નીમાં આખી નોકરી 30 વર્ષની હોય કદાચ, તો એ બધો પગાર ભેગો કરશો અને ભાગ્યા 100 માર્ક્સ કરશો તો તમારો અરાઉન્ડ એક માર્ક્સની વેલ્યુ કેટલી આવશે? 12,50,000. કદાચ 40,000 વાળી પોસ્ટ મળી તો એક માર્ક્સની વેલ્યુ તમારી કેટલી આવશે? 20 લાખ રૂપિયા. અને કદાચ 50,000ની હશે તો 30 લાખ પ્લસ હશે. અને પ્રમોશન, આ તમે જે ખાતાકીય પ્રમોશન, એ બધું આની અંદર એક્સ્ટ્રા ઇન્ક્લુડ થશે. એટલે હાલ તમે એક જુઓ ખાલી તમારી એક માર્ક્સની વેલ્યુ કેટલી થાય છે? 12,50,000, 20 લાખ અને 30 લાખ, બરોબર. એટલે જો શાંતિથી કદાચ તમે આજે એક માર્ક્સનું પણ ભણી લીધું, બરોબર, તો તમારું સેવિંગ કેટલાનું થઈ જશે? 12,50,000. હવે આ તો એક શેડ્યુલ હતો. હવે આપણે શું અહીંયા ચેક કરવાનું છે? ખાસ ટાઈમ મેનેજમેન્ટ. હવે ટાઈમ મેનેજમેન્ટ તમને જે એક્ઝામ પોર્ટલ છે ગૌણ સેવાનું, એની અંદર હું તમને બતાવું છું. જો તમે જ્યારે આ તમારું એક્ઝામ પોર્ટલ છે ગૌણ સેવાનું, જ્યારે તમે વેરીફાઈડ કરાવશો તો ત્યાં તમારું અહીંયા નામ આવી જશે અને અહીંયા તમારું કેવું છે કે જે બેચ નંબર હશે એ આવી જશે. અહીંયા ઓટોમેટિક તમારું જે કન્ફર્મેશન નંબર ને રોલ નંબર જે છે, તમારો રોલ નંબર અહીંયા આવી જશે અને ડેટ ઓફ બર્થ, તમારી જે બર્થ ડેટ છે એ નાખશો, એ તમારો શું છે? પાસવર્ડ. હવે ઘણા બધા કેવું કરે છે, ઘણી વાર એને 2-3 વાર સાઇન ઇન સાઇન ઇન કરે છે, પણ આપણે જ્યારે ઇન્સ્ટ્રક્શન આપે ને ત્યારે જ આપણે આ કરવાનું, કારણ કે આ વસ્તુ 15 મિનિટ પહેલા આપણે એન્ટ્રી લેવાની હોય છે આની અંદર. એટલે સાઇન ઇન કરશો એટલે તમે જેવું સાઇન ઇન કરશો, બરોબર, એવું કંઈક આ એક જગ્યાએ પહોંચી જશો તમે, બરોબર.
આવી. હવે આ તમારે 15 મિનિટ સુધી આ તમને વાંચવા માટે મળશે. કેટલા મિનિટ સુધી? 15 મિનિટ સુધી. પછી જો નીચે સ્ક્રોલ કરતા કરતા, આ તો અત્યારે પણ મેં લિંક મૂકેલી જ છે ટેલિગ્રામમાં, તો તમે આ એક ડેમો એકવાર ચેક કરી લેજો, બરોબર? પછી નેક્સ્ટ કરશો અહીંયા, અહીંયા એકવાર નેક્સ્ટ કર્યું અને એના પછી અહીંયા તમે જોજો કે આ તમે બધું વાંચો છો, બરોબર? એને ટીક કરીને અહીંયા આવ્યું છે "I am ready to begin". હવે અહીંયા શું યાદ રાખવાનું છે કે 12 મિનિટ પછી કેવું છે, જે ટાઈમ આવશે ને એ પતી જશે. એટલે કેવું છે, 3 મિનિટ સુધી તમારે શું કર કર કરવાનું છે? અહીંયા જ ક્લિક કરવાનું છે એમ અહીંયા, બરોબર? એટલે તમે અહીંયા બે ત્રણ વાર ક્લિક કરશો એટલે બતાવશે કે 2 મિનિટ લેફ્ટ છે, હજુ 1 મિનિટ લેફ્ટ છે. એટલે શું છે, જેવું સ્ટાર્ટ થશે ને એવું એક્ઝેક્ટલી તમારે અહીંયા કેવું છે, 59 59 થી ચાલુ થઈ જશે. હવે ઘણા બધાને કેવું છે કે ઇન્સ્ટ્રક્શન જ્યારે પેલા મેડમ કહેતા હોય ત્યારે ઇન્સ્ટ્રક્શન સાંભળવામાં રહ્યા હોય તો એ લોગિન થાય છે 57 મિનિટે અને પછી કહે છે, "સાહેબ, અમારે એના ડાયરેક્ટ 57 મિનિટ આવી." ના, તમે ઇન્સ્ટ્રક્શનની રાહ જોતા હતા. હવે હોલ એટલો મોટો લાંબો હોય, કદાચ એ લોકો કહેતા કહેતા કે પેપર ચાલુ થયું એવું કહેતા પણ કદાચ 2-3 મિનિટ થઈ જશે, બરોબર? એટલે તમારે ત્યાં બે ત્રણ વાર ક્લિક કર કર કરવાનું, કંઈ થાય નહીં, બરોબર? પણ એ ધ્યાન રાખજો. હવે તમારે શું ધ્યાન રાખવાનું છે? જો અહીંયા એક ગુજરાતી છે, ઇંગ્લિશ, મેથ્સ અને રિઝનિંગ. હવે પહેલા ડાયરેક્ટ ગુજરાતીના ટેબમાં જતું રહેવાનું છે. ગુજરાતીમાં મિનિમમ તમને 15 થી 17, સોરી, 15 જે ક્વેશ્ચન છે, બરોબર, એમાં મિનિમમ તમને 10 આવડશે. એકદમ ઈઝી હોય છે. ધારો કે હું તમને કહું, ઘણા બધાને 14 સાચા પડે છે, ઘણા બધા કહે છે 13 સાહેબ સાચા પડ્યા છે અમારે, બરોબર? તો હવે તમારે શું ધ્યાન રાખવાનું છે અહીંયા કે આ 15 પ્રશ્ન છે તો આના માટે 3 મિનિટ જ ફાળો, ખાલી 3 મિનિટ. તમે ટ્રાય કરજો, એક બે વાર પ્રેક્ટિસ કરજો ઘેર, થઈ જશે, બરોબર? હવે અમુક ક્વેશ્ચન છે, ધારો કે હું તમને કહું કે અત્યારે હું ગુજરાતીના ટેબ ઉપર છું અને એમની એક મોક ટેસ્ટ છે, તો અહીંયા એવું લખ્યું છે, એમને શું લખ્યું છે? દિવસ. તો જો યાર, આ મગજમાં હોય જ, દિવસ એટલે શું થાય કે વિરુદ્ધાર્થી પૂછ્યો છે તો શું આવે જવાબ? રાત. તો તમારે શું ધ્યાન રાખવાનું છે કે જેટલું બને ને એટલું કોન્સન્ટ્રેશન કેવું છે, વાંચવા ઉપર રાખવાનું છે. અને બને ને તો થોડા દિવસ, એટલે મે બી 15 દિવસની પ્રેક્ટિસ તમે લેપટોપ ઉપર જ કરો, એટલે લેપટોપની સ્ક્રીન ઉપર વાંચતા શીખી જશો, બરોબર? એ તમને એક્ઝામમાં બહુ કામ લાગશે. ઘણી બધી વાર મેં ઘણા બધાને કીધું છે કે લેપટોપની સ્ક્રીન ઉપર તમે વાંચતા શીખો, કારણ કે એના લીધે શું થાય છે ખબર છે કે તમારો સમય બચશે. હું એમ કહું કે 5 મિનિટ પણ તમારો સમય બચે ને, બરોબર, તો પણ આના 5 દાખલા તમે ગણી શકશો, એટલે 5 માર્ક્સ. હવે 5 માર્ક્સ ગુણ્યા તમે એને 12,50,000 કરજો, 20 લાખ કરજો કે 30 લાખ કરજો, બરોબર? ક્યાં તમારો સરવાળો પહોંચશે મને કહેજો.
જો એના પછી ગુજરાતી પતે એના પછી તરત જ ઇંગ્લિશમાં જવાનું અને ઇંગ્લિશ પછી છેલ્લે ત્રીજા નંબરે તમારે શેમાં જતું રહેવાનું છે? રિઝનિંગમાં. હવે રિઝનિંગમાં હું તમને આના નેક્સ્ટ લેક્ચરમાં ટિપ્સ આપીશ કે રિઝનિંગમાં પહેલા શું શું કરવું, બરોબર? તો ઘણા બધા કેવું કરે છે કે આવડે એ કરી નાખે છે. હા, આવડે એ કરી નાખો અને ઘણું બહુ જ મોટું લખાણ હોય છે ને એ સ્કીપ કરતા હોય છે. એક વસ્તુ શાંતિથી જોજો, ચાર્ટ છે ને તમે વાંચશો ને તો ગણિતના દાખલા કરતા ચાર્ટમાં વધારે જવાબ આવશે જલ્દી, બરોબર? એવા 5 ચાર્ટ પૂછાય છે. એટલે તમે શું કરો, ટાઈમ મેનેજમેન્ટમાં આપણે સ્ટેપ જોઈ લો. તો સ્ટેપ હું તમને ફરીથી એકવાર કહી દઉં છું કે જ્યારે તમે સાઇન ઇન કરો છો, બરોબર, તો આ જો આ સાઇન ઇનનો સિમ્બોલ છે. હવે આ 15 મિનિટ પહેલા ચાલુ થઈ જશે. કેટલી મિનિટ પહેલા? 15 મિનિટ પહેલા, બરોબર? અને 15 મિનિટ તમને આ અંદરનું બધું જે ઇન્સ્ટ્રક્શન લખ્યું છે એ વાંચવા માટે આપે છે, બરોબર? તો ઘરેથી વાંચીને જાઓ ને, બરોબર? એટલે હા, ઘરેથી વાંચીને જાઓ. પછી ડાયરેક્ટ જ તમારે શું કરવાનું છે, અહીંયા લખીને જ આવશે સર્વર ઉપર કે એ લોકો કહેશે કે ભાઈ 10 મિનિટ બાકી છે, અને મેં અહીંયાથી ડાયરેક્ટ ક્લિક કરી અહીંયા વારે ઘડીએ હું ક્લિક કર કર કરીશ. જ્યારે મારી સ્ક્રીન ઉપર અહીંયા ટાઈમ ક્લોઝ થઈ જશે, 12 મિનિટ પછી 3 મિનિટ લેફ્ટ બતાવે નહીં એ લોકો, બરોબર? ત્યારે તમને શું બતાવશે? ત્યારે તમે અહીંયા ક્લિક કરશો એટલે તમને એમ બતાવશે કે હજુ એક્ઝામ સ્ટાર્ટ થવાના 0.59 સેકન્ડ બાકી છે. એટલે જ્યાં સુધી તમારી 1 સેકન્ડ ના બાકી હોય ને ત્યાં સુધી ક્લિક કર કર કરવાનું. એટલે તમારી એક્ઝેક્ટલી એન્ટ્રી, ધારો કે તમે એન્ટ્રી કરો એટલે અહીંયા જે ટાઈમ આવે છે એ કેવો આવી જશે? 10 મિનિટ. હવે ઘણા બધા કેવું છે, ઇન્સ્ટ્રક્શન સાંભળવા બેઠા હશો તો વાર થશે. તો આ એક ટાઈમ મેનેજમેન્ટનો શેડ્યુલ હતો. આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું કે 10 થી 15 માર્ક્સ કઈ રીતે ગેઇન કરવા અને એ જ દાખલાની પ્રેક્ટિસ કરો, બરોબર? કારણ કે મેથ્સ અને રિઝનિંગની અંદર 70 માંથી 50 પ્રશ્ન સાચા પડે, બરોબર? એટલે ખાસ કેવું છે, 7 મિનિટ ગુજરાતી ઇંગ્લિશને આપવાની છે અને એના સિવાય જેટલી 53 મિનિટ બચી છે ને, આ 53 એ 53 મિનિટમાં 53 દાખલા ગણો ખાલી, બરોબર? આરામથી 60 ઉપર જતા રહેશો, બરોબર? તો મળીએ નેક્સ્ટ લેક્ચરમાં. જય હિન્દ.